વરાણા ખોડીયાર મંદિરે મેળાની રોનક જામી છે. છઠ્ઠા દિવસે માનવ મહેરામણ જોવા મળ્યું. સમી તાલુકાના પ્રખ્યાત વરાણા ખોડિયાર માતાજીના મંદિરે દર વર્ષે મેળો ભરાય છે અને લાખોની સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરવા દૂર દૂરથી આવતા હોય છે. ત્યારે આજે મેળાના છઠ્ઠા દિવસે પણ માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. વઢિયારના આ પ્રખ્યાત મેળામાં લોકો આવીને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. મેળામાં વરાણા ગ્રામ પંચાયત દ્વારા સારું એવું આયોજન કરવામાં આવ્યું છે અને મેળાની રોનક પણ જોવા મળી રહી છે. મનોરંજનની સાથે ખાણીપીણીની દુકાનો પણ વધારે જોવા મળી રહી છે. મેળાની સુરક્ષાને લઈને પંચાયત તેમજ પોલીસ દ્વારા તમામ દેખરેખ રાખવામાં આવી રહી છે. અહેવાલ કનકસિંહ રાજપૂત, વરાણા, પાટણ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.